નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરીશું પેન્શનરો ની થઈ શાનદાર જીત, સુપ્રીમ કોર્ટનો મહત્વનો ચુકાદો, પેન્શને વેચી શકે છે મીઠાઈઓ. તો મિત્રો, પેન્શન ધારક માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. જો તમે પેન્શન ધારક છો, તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. મિત્રો, તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, કેટલાક પેન્શનરો આંધ્રપ્રદેશ હાઈકોર્ટમાં અરજી દાખલ કરીને માગણી કરી હતી કે પેન્શન માટે કોમ્પ્યુટેશન ભાગની કપાત તાત્કાલિક બંધ કરવામાં આવે, અગાઉથી કરવામાં આવેલા વધારાની કપાત અને વસૂલવામાં આવે વ્યાજ પરત કરવું જોઈએ. તેનું કારણ એ હતું કે પેન્શન કોમ્પ્યુટેશનની રકમ 15 વર્ષ સુધી વ્યાજ અને વસૂલાત કરવાની વ્યાજબી નથી. કોર્ટે પેન્શનોની તરફેણમાં ચુકાદો આપ્યો છે અને તાત્કાલિક અસરથી કોમ્પ્યુટેશન વસૂલાત અટકાવવાનો આદેશ આપ્યો છે. પેન્શન કોમ્પ્યુટેશન શું છે? તો મિત્રો, કોમ્પ્યુટેશન એ પેન્શન બચના પણ કહેવામાં આવે છે. કેટલીક જગ્યાઓ તેને પેન્શન લોન પણ કહેવામાં આવે છે. તેમને જણાવી દઈએ કે જ્યારે કોઈ કર્મચારી નિવૃત્ત થાય છે ત્યારે તેના પેન્શનમાંથી 40% કોમ્પ્યુટ કરી શકશે. તેના બદલામાં તે એકસાથે સારી રકમ મળશે, પરંતુ દર મહિને તેના પેન્શન માટે રિકવરી થાય છે અને આ રિકવરી 15 વર્ષ સુધી ચાલશે, તે ખસેડી રહેશે. નિયમ મુજબ વસૂલાત 11 વર્ષ અને 13 વર્ષ 13 મહિના પૂર્ણ થાય છે, પરંતુ સરકાર તેની વસૂલાત કરવામાં 15 વર્ષનો સમય લાગે છે. આવી સ્થિતિમાં પેન્શનને નુકસાન થાય છે. તે અંગે દરેક જગ્યામાં જાગૃતિ આવી રહી છે અને હાઈકોર્ટના મુદ્દે વિચાર કરી રહી છે. હું અરજીમાં સબમિટ કરું છું. સરકારના સૂચનાઓ, સરકારી સૂચનાઓ છે મિત્રો. કોર્ટના નિર્ણય પછી આંધ્રપ્રદેશ સરકાર જે 25/11/2024ના મેમોરેન્ડમ અનુસાર આધાર નિર્ણય લીધો છે, આદેશ જારી કર્યો છે. આ ક્રમમાં નીચે બાબતો કહેવામાં આવી છે કે 11 વર્ષ અને 3 મહિના પૂર્ણ થયા પછી પેન્શન પાસેથી કોમ્પ્યુટેશન કપાત બંધ કરવું જોઈએ અને આગળના આદેશ સુધી કપાત કરવો જોઈએ નહીં. પેન્શનો અને પેન્શન માટે કોમ્પ્યુટેશન કાપશો નહીં. જિલ્લા તિજોરી હિસાબી અધિકારીઓએ ડીટીઓએસ અને સીઆરટીના મદદનીશ તિજોરી અધિકારીઓને, એટીઓએસના પેટા તિજોરી અધિકારીઓને 31 ઓક્ટોબર 2024 સુધીમાં 11 વર્ષ 3 મહિના પૂર્ણ કર્યો હોય તેવા તમામ પેન્શનરો અને પેન્શન માટે કોમ્પ્યુટેશન ન કાપવા નિર્દેશ આપ્યો છે. ઓર્ડર અનુસરો. આ હુકમથી તાત્કાલિક અસરથી અમલમાં આવશે અને આગામી આદેશ સુધી અમલમાં રહેશે. પેન્શન માટે લાભો. આ નિર્ણયથી પેન્શન રાહત મળશે, ખાસ કરીને જો તેમના પેન્શનમાંથી વધારાની કપાત સામનો કરી રહ્યા હતા. નાણાકીય સ્થિરતા વધશે, કારણ કે 11 વર્ષ અને 3 મહિના પછી તેમના પેન્શનમાં કોઈ પણ કાપ નહીં આવે, જેના કારણે તે સંપૂર્ણ પેન્શન મળશે. આ પગલું આંધ્રપ્રદેશ સરકારની સંવેદનશીલતા દર્શાવે છે. આ કોર્ટનો આદેશ પર સરકાર તાત્કાલિક નિર્ણય લીધો છે અને તમામ સંબંધિત અધિકારીઓને ખાતરી કરવી જોઈએ કે ઓર્ડરનો યોગ્ય રીતે અને સમયસરનો અમલ થાય છે. તો મિત્રો, આ હતી મારી. Thank you very much.